નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, છોટાઉદેપુર જિલ્લામાં સરકારની તિજોરીને કરોડોનું નુકસાન પહોંચાડતા રેતી માફિયાઓને જાણ થતાં અધિકારીઓ ખાલી હાથે પાછા ફર્યા. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલીયા તથા ભૂસ્તર શાસ્ત્રી તનવીર સૈયદ, બોડેલી પ્રાંત અધિકારી, મામલતદાર, પોલીસ તંત્ર સહિત અન્ય અધિકારીઓ ઓરસંગ નદીમાં સરપ્રાઈઝ વિઝિટ માટે ઉતર્યા હતા. સૌપ્રથમ જબુગામ નાના વડલે ઊભા રહી અધિકારીઓ ઓરસંગ નદીમાં કઈ રીતની કામગીરી ચાલે છે એ નજર કરી હતી, જેને લઈ લીઝ માફિયાઓમાં ભારે ફાફડાટ જોવા મળ્યો. સરપ્રાઈઝ વિઝિટમાં કલેક્ટર શ્રી દ્વારા ઓરસંગ નદીમાં આવેલ ખાડાઓ તથા બેડની હાઈટ માપણી કરી તપાસ હાથ ધરી હતી. સાથે સાથે કેટલાક સ્ટોકમાં પણ તપાસ હાથ ધરી હતી. જબુગામ મેરિયા બ્રિજની પાસે જ્યારે કલેક્ટર શ્રી તથા તેમની ટીમ ઉતર્યા ત્યારે પાણી ટીપાટી ગાડીઓ ચીલા માંગ નજરે ચડી હતી, પણ અધિકારી શ્રીઓની નજર ના પડતા આબાદ બચાવ થયો હતો. જ્યારે કલેક્ટર શ્રી ઓરસંગ નદીમાં ઉતર્યા ત્યારે ઓરસંગ નદીમાં સન્નાટો છવાઈ ગયો હતો. જે જે જગ્યાઓની માપણી તથા તપાસ કરી છે એ જગ્યાઓ પર કઈ રીતની કાર્યવાહી થશે કે પછી લીઝ બંધ થશે, કેટલું દંડ આવશે એ અકબંધ રહ્યું તેવી લોકોમાં ચર્ચા. રિપોર્ટર ઝહીર સૈયદ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.